શનિવારે રોજ અદાણીના મળતીયા દ્વારા કોસ્ટલ એરિયાનો કુતડી બંદર માછીમારોનો રસ્તો બંધ કરવાનું ફરીથી પ્રયાસ, માછીમારો તંત્ર ઉપર આંખ બંધ કરીને ભરોસ. મુન્દ્રાના ટુડા વાઢ કોસ્ટલ એરિયા કુતડી બંદર માછીમારોનો રસ્તો બંધ કરવાનો શનિવારે ખાડાઓ કરીને ગેટ નાખવાની ને રસ્તો બંધ કરવાનો પ્રયાસ કરાયો, જે આવા લેભાગુ તત્વોને માછીમારો આવે છે તે જાણ થતાં ભાગી ગયા હતા. આમ વારંવાર રજૂઆતો વિવિધ લગતા વળગતા તમામ તંત્રને આ બાબતે રજૂઆતો કરવામાં આવી છે, પણ છતાં અદાણી અને તેમના ઉમા કરેલા માણસો દ્વારા આ સમસ્યા ઊભી થાય છે. આજે સોમવારે લોકલ કાડાગરા પોલીસ સ્ટેશન આ બાબતે રૂબરૂ મુલાકાત કરીને માછીમારો ભાઈ દ્વારા આ ઘટના અંગે જણાવ્યું હતું. જ્યારે બે હજાર સત્તર આ રોડ પોતે અદાણીવાળાએ બનાવ્યું છે, જે કોસ્ટલ એરિયામાં આવે, ગામ તળમાં ન આવે. આ સમસ્યાવાળી ગળી અદાણી દ્વારા ઊભી કરવામાં આવે છે કે માણસો ઊભા કરવામાં આવે છે? માછીમારો વર્ષોથી સાગરખેડૂત તરીકે કામગીરી કરીને પોતાનું અને પોતાના પરિવારનું ભરણપોષણ કરે છે. આ માછીમારો અગાઉ નડતર રૂપ ન હતા, કંપની આવી એટલે નડતર રૂપ લાગી રહ્યા છે. ટુડા વાઢના આ કંપનીને કેમ નડતર રૂપ લાગે છે, જે પોતે વાતાવરણ ખરાબ કરે છે, પ્રદૂષણ ફેલાવે છે, કંપનીની પણ ટ્રાફિક રહે છે. થોડાક સમય પહેલા લોક સુનવાણી સત્તાવીસ માર્ચ બે હજાર પચીસમાં પંક્તિ બને શાહ દ્વારા બધી બાંયધરી સુવિધાઓ આપવામાં આવશે તેમ જણાવ્યું હતું. સુવિધાઓના નામ ઉપર કશું નથી અને માછીમારોને આવી રીતે માનસિક ટોર્ચર કરવામાં છે. જો વારંવાર રજૂઆતો વિવિધ પ્રકારના તંત્રને કરેલ છતાં સમસ્યા હલ ન થતી હોય તો કોઈ વ્યક્તિગત કે કંપની કર્મચારી ઉપર ફરિયાદ જેવી લીગલ પ્રોસેસિંગ કરવાની અમો માછીમારોને ફરજ પડશે, જેની તમામ જવાબદારી આપની રહેશે. Mundra police station, city marine police station, મામલતદાર કચેરી મુન્દ્રા, પ્રાંત કચેરી ખાતે વિવિધ કચેરીને આ બાબતે હાલમાં અને અગાઉ પણ લેખિતમાં જણાવેલ છે, તો તંત્ર તરફી યોગ્ય કાર્યવાહી કરવા વિનંતી તેમ જણાવ્યું. તેમ માછીમાર અખિલ કચ્છ વાઘેર સમાજ સેવા ટ્રસ્ટના પ્રમુખ હાજી હુસેન હુસેન જુસબ ચબા, મુસ્તાકભાઈ ચબા, ઉમરભાઈ સુલેમાન વાઘેર, મુન્દ્રાવાળા સમા અબ્દુલ મજીદ સામાજિક કાર્યકર સાથે રહ્યા હતા તેમજ અને માછીમારો પણ રજૂઆત કરવા માટે જોડાયા હતા.
કોઈકને એક ગઢવીભાઈને લઈ આવ્યા હતા અને અહીંયા રસ્તે રસ્તો તોડી અને ખાડા કાઢી દીધા છે, બરાબર. એમાં અમારે અચકાણ થઈ છે. અને ગયા વર્ષમાં એક વસ્તુ ધ્યાનમાં છે કે ડિલિવરીમાં ઘણું બધું અમને આ ટોર્ચર કર્યું છે અને અમારા એક બે ચાર બાળક પણ મળી ગયા હતા, બરાબર. અને લોક સુનાવણી અંતર્ગત એ બધા પ્રશાસનને જાહેર ખબર છે. અમે આટલા આવેદનપત્રો કરતા, આટલી અરજી પત્રક આપતા, કોઈ પણ સરકારી પ્રશાસનના અધિકારીઓ હજી સુધી આ કોઈ ચીજ ઉપર કોઈ નિર્ણય લીધું નથી કે કોઈ આગળ આવ્યા નથી પૂછતાછ કરવા માટે કે સર્વે કરવા માટે કે માછીમારો કેટલા પરેશાન છે, કેટલા દુઃખી છે. હાલની આ વસ્તુ આ કરી દેશે, ગેટ નાખવાનું કરી દેશે તો અમારા બાળકો પાણી શેમાંથી લઈ આવશે? મેડિકલ માટેનું ઇસ્યુ જે થશે તો આમાં કોણ કંપની આવશે, અદાણી કે ગામવાળા આવશે? તો મહેરબાની કરીને આ ટોર્ચરિંગ બંધ કરે અને પ્રશાસન પોતાનું ધ્યાન દોડે અને જાંચ કરે અને તપાસ કરે અને થડ ઉપર આવે તો એની બહુ અમે રિક્વેસ્ટ કરીએ છીએ એના માટે. સાહેબ, અમારી રિક્વેસ્ટ રહેશે છેલ્લી કે અહીંયા નીચેના અફસરથી કરી પોલીસથી મામલતદાર, પ્રાંત અધિકારી સાહેબ, કલેક્ટર સાહેબને ઉપર સુધી, ગાંધીનગર સુધી અમારા લેખિત મુજબ અમે એને દીધેલું છે. તો પ્રશાસન કોઈ અહીંયા કંપનીવાળા છે કે ઇન્ડસ્ટ્રીઝવાળા છે એને મદદગાર બને છે તો અમારા ગરીબ માછીમારોને મદદગાર કેમ નથી થતા? બરાબર? તો અમારી રિક્વેસ્ટ છે, પ્લીઝ રિક્વેસ્ટ અમારી છે કે તમે અહીંયા આવો, ધ્યાન દોરો અમારા ઉપર. અમે પણ ભારતના નાગરિક છીએ તો અમારું ઉપર હક છે, અમારું ફરજ છે કે ભાઈ તમને પણ અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ અમારો તમે પૂછતાછ કરો. તમે ઓની મદદગાર બનો છો તો અમે ઘણી મારી માછીમાર છીએ, તો દરિયાના ખેડૂત છે, તો અમારી પર મદદ કરવા આવો, આગળ વધો sir.
Adani solar project gate છે જે ટુંડા વાંઢની બાજુમાં આવેલો છે. અહીંયાથી બાજુમાંથી રસ્તો જે માછીમાર લોકોને આપેલો છે, જે બે હજાર ને સત્તરથી એ લોકોને લખાણ કરી આપ્યું છે. અને અહીંયાથી પાંચ જ કિલોમીટરની દૂરી પર આપણે માછીમારનો રહેણાંક વિસ્તાર છે, જે માછીમારી કરીને જીવન ગુજારી રહ્યા છે. હવે એ લોકોને વારે ઘડી અદાણી તરફથી કનડગત કરવામાં આવે છે, રસ્તો બંધ કરવામાં આવે છે. જ્યાં જ્યાં એ લોકોની જમીન નથી, તમે જોઈ શકો છો કે આ જે બાઉન્ડ્રી દેખાય છે, આ જે બાઉન્ડ્રી દેખાય છે એ લોકોની હદ છે, એની બાજુથી રસ્તો કરવામાં આવ્યો છે. અહીંયા ન છૂટકે ગેટ નાખવા, રસ્તા તોડવા, પછી એ લોકોને આવવા જવા માટે હેરાન કરવો, વારે ઘડી રસ્તા બદલાવા, એના માટે ખોટું ખોટું પંચાયતનું નામ દેવું. અમારા બાજુમાં જ વાંઢ ગામની પંચાયત છે, એમનું નામ આપી અને ખોટા ખોટા કાર્ય કરી રહી છે કંપની. એના બારામાં અમે મામલતદારશ્રી સાહેબને, કલેક્ટર સાહેબને, મુન્દ્રા પોલીસ સ્ટેશન, મત્સ્ય ઉદ્યોગને, બધાને, ટોટલ પ્રાંત અધિકારી બધાને જાણ કરી છે. અને અત્યારે આજે બપોરે ત્રણ વાગ્યાથી કરી અને અત્યારે સાંજના સાડા છ થવા આવી રહ્યા છે, ત્યાં સુધીમાં આ બધા ભૂખ્યા તરસ્યા લોકો અહીંયા બધા બેઠા છે. આજે એક પણ અધિકારી અહીંયા આવવા તૈયાર નથી. પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે, કલેક્ટરને જાણ, બધાને જાણ કરી છે, છતાં કોઈ પણ એક્શન લેવા તૈયાર નથી. કારણ કારણ કે ખાલી અદાણી છે એટલે અદાણીનો આટલો બધો પાવર કે એને જ્યાં જોઈએ ત્યાં કબજા કરી લે છે. એની ઇલીગલ જમીન અત્યારે આટલી બધી છે કે બધી જગ્યાએ ખોટી રીતે કબજા કરી અને બધાને હેરાન કરે છે. અત્યારે ગામનું નામ લઈ, પંચાયતનું નામ લઈ કરે, પંચાયતમાં પૂછા કરવામાં આવી, તલાટી સાહેબને પૂછા કરવામાં આવી, સરપંચ સાહેબને પૂછા કરવામાં આવી, તો વાંઢ ગામથી કોઈ પણ જાતનો એવો કરાર કે કોઈ જાતનો ઠરાવ થયેલ નથી. તેમ છતાં ઇલીગલ જગ્યા પર અત્યારે અહીંયા તમે જોઈ શકો છો જે લોકો ઊભા છે ત્યાં ગેટ બનાવવાની તૈયારી કરી રહ્યું છે. આવી રીતે ઘણી બધી જગ્યાઓ છે જ્યાં આ લોકો ઇલીગલ રીતે કબજો કરી અને આ લોકોને હેરાન પરેશાન કરે છે અને ગરીબ લોકોને સતત હેરાન કરવું અને કોઈને અહીંયા અત્યારે જાણ કરવા છતાં જો ના આવવું એ બહુ મોટો મુદ્દો છે. ખરેખર જો સરકાર શું કરી રહી છે, ખરેખર અધિકારી શું કરે? અગર માણસો હેરાન થશે, અધિકારી નહીં આવે તો કોણ આવશે?
આજે અત્યારે અદાણી છે એટલે અદાણીના નામ પર બધાને ચરી ખાવું છે. અગર અમે લોકો આજે જો પ્રોજેક્ટ ગેટ બાજુમાં જ છે, અમે લોકો કોઈ કાયદો કાનૂન હાથમાં નથી લીધો. આજ છેલ્લા ચાર કલાકથી અહીંયા ઊભા છીએ, એક કાયદો કાનૂન અમે હાથમાં લીધો નથી. અગર લેવો હોય તો અત્યારે પોલીસ અમારા ફોનથી નથી, પણ અદાણીના ફોનથી તાત્કાલિક અહીંયા પહોંચી આવશે. તો આવું શું કામ? અગર તો આવો જ કાયદો છે તો ગરીબ લોકો માટે શું કરી છે સરકાર? તો સરકારને ખાસ વિનંતી છે કે આ બાબતમાં અદાણી પર એક્શન લે અને જે જે ફૂટેલા અધિકારી છે, હું તો કહું છું પોલીસ સ્ટેશનથી લઈ અને કલેક્ટર સુધી જે જે લોકો ફૂટેલા છે એ લોકો પર સરકાર એક્શન લે, એ જ અમારી માંગ છે. અને અમારા આ જે અત્યારે માછીમારના જે અહીંયા મેઇન જે મુખ્ય છે બચુભાઈ પટેલ કરી, એ બી હાજર છે, જેની પાસે આજે બે હજાર સત્તરથી લખાણ છે. એવું નથી, દસ વર્ષથી આ લોકોને ચાર જગ્યા બદલવામાં આવી છે, કારણ કે વિકાસના નામ પર આ લોકો ચરી ગયા છે. વિકાસ જરૂરી છે, અમે ના નથી કહેતા, પણ આવો વિકાસ શું કામનો કે જે લોકોને હેરાન પરેશાન કરી, લોકોની જમીન ઉપર કબજા કરી અને પછી પાછળથી ડાયરેક્ટ તમારે કામ કરો એવું કોણે કીધું? એવો વિકાસ અમને નથી જોઈતો. સરકારને પણ ખાસ વિનંતી છે કે સરકાર અગર આ લોકોને છવરતી હોય તો પછી એ આવનારા ભવિષ્યમાં એનો ગંભીર પરિણામ ભોગવવો પડશે. અદાણી હોય ચાહે કોઈ બી હો, અગર જે કાયદા કાનૂન છે એ બધા માટે સરખા હોવા જોઈએ. આ બચુ પટેલ છે, જે તમે જોઈ શકો છો, એમના હાથમાં લખાણ છે જે બે હજાર સત્તરમાં લખી આપ્યું છે કે આ રસ્તો તમને કાયદાકીય રીતે પૂરો અમે આપવામાં આવશે, જેની અંદર મેડિકલ સુવિધા, પાણી સુવિધા બધું આપશું. છતાં પણ આજ સુધી એક સુવિધા પૂરી પાડવામાં આવી નથી ને છેલ્લા બાર મહિનાથી કનડગત કરવામાં આવી રહ્યું છે આ લોકોને. તો એના માટે ન્યાય કરવા માટે આજે આ બધા ભેગા થયા છે. ચાર કલાક હેરાન થયા છે, કોઈ નથી આવ્યું. અને આ લડત અમે હજી આગળ પણ વધારશું. અગર જો આ અત્યારે મીડિયા મીડિયા પણ નથી આવતું, મીડિયા પણ ફૂટી ચૂક્યું છે, એક બી મીડિયા નથી આવતું. અમે જાણ બધાને કરી છે પણ કોઈ આવવા તૈયાર નથી. તો અત્યારે અમે આ અમારા મોબાઈલથી રેકોર્ડ કરીને કહી રહ્યા છે કે અગર અત્યારે જો એનો કોઈ નિર્ણય નહીં આવે તો આવનારા ભવિષ્ય સમયમાં અમે મોટું પગલું ધારણ કરશું અને અમે અનશન પર ઉતરશું. એ અમે ખાસ જાણ કરવામાં આવી છે. માટે મહેરબાની કરીને અમારા ન્યાય મળવો જોઈએ.